મારા વાલાજીને કહેવા જવું પડશે. આજ મિની ડાયરો હોય, બધાને જો કહેવા જવું પડશે, બહુ મોડું થઈ જાય મારે. એટલે આ બેઠા ને વાલાજી, એટલે વાલાજી,
એટલે
આપણે ડાયરો રાખ્યો હોય આપણા વાડે, મિની ડાયરો હોય.
ક્યાં કઈ ડાયરો રાખ્યો? મિની ડાયરો રાખ્યો? હેડો તો આપણે તો મહીમાં તો મને બહુ રસ છે.
એવું હોય તો એને કહેવા જાય હું તમને.
હવે હેડો. આ કલાકાર કોણ હે પણ?
કલાકાર બહારથી આવવાના બે ઓવે બોલાયા.
બારી ના આવવાના? હેડો તો.
એટલે એવું નહીં, આપણે તમારે ગાવું હોય ને તો ગાવાનું તમને કમ્પ્લીટ યાર.
એટલે એને ચેવું સારું ગાય ને? ગાય સારું તો આવું હો.
એટલે ના કહેવું પડે, તમે હેડો ને બધો.
હા તો હેડો તો.
વાલાજી, એટલે ચુંડાજીને આપણે કહેવા જવાનું હોવું જ જાણ
હા, ચુન્નાજીને કહેવાનું હોય તે કહેતા હેડો બધું એમાં શું? ઓહો,
કે આપ જવું જ પડશે ને.
હેડો તો. ગીતો ગાયમાં મને બહુ મજા આવે હો.
મજા તો આવે જ ને. બધો મિની ડાયરો કને કીધો?
તો આનો બધો
જરા ચુંડાજીને ઘરે આપણે ત્યાં તઈએ
એટલે ચુંડાજી ઘરે તો હશે ને?
હશે જ ને. અત્યારે રાતે ચોય ના જાય રે,
તો તો હેડો તો. આ ઠંડી તો બહુ પડી નહીં?
ઠંડી તો પડે છે ને.
જબર ઠંડી પડી. શું બુડો?
ત્યાં ચુંડાજી, ઓ ચુંડાજી, એટલે બહાર તો નીકળો.
હા, કોણ આવ્યું લે અત્યારે?
એટલે નહીં ઓળખતા શું બધો?
એટલે ચતુરજી, વાલાજી, બોલો ને, શું કામે આવ્યા હતા
આવો આવો. એટલે કહું આપણે વાડે મિની ડાયરો રાખ્યો હોય.
અત્યારે?
હોય,
બરોબર છે.
તમારે આવવાનું હોય.
મારે નહીં મેળવે, મારે બહાર જવાનું અત્યારે.
ચમ? એટલે બધો તમારે આવવું જ પડશે.
ના બુડો, આવવું પડે, તમારે કોઈ મજા નહીં આવે.
તમને હું સ્પેશિયલ કહેવા આવ્યો, તમને કોઈ દર નહીં ભૂલતો.
પણ તમારે વહેલા ના કહેવાય?
અરે આ બધો કાલ થતો હોય, શું વાંધો
એવું કર્યું
હોય? આ હેડો ને તમે.
હવે ત્યાં હેડો ના.
તમે જબર કરી હે ને. હેડો,
લે લે હેડો.
હેડો
તમારે બધું આવું તો મને વહેલા કેવું.
તમને હેઠ હું તમને હેઠ ઘરે કહેવા આવ્યો હું, તમને ના ભૂલું કોઈ દાડો.
એવું તમે વહેલા કીધું ને તો મારે એમ કે સગવડ કરતે ભાવે.
તાણ નહીં તો કાલ જજો, હતો નહીં.
કશું વાંધો નહીં, હેડો હેડો
એટલે હેડો.
હેડો.
હેડો. તમે અચાનક ઊભું કર્યું હતું ડાયરાનું?
એટલે બધો મને ચોરનો એવું હતું કે મિની ડાયરો રાખું એટલે રાખું.
એવું અચાનક ઊભું કર્યું?
હોય એમ એવું એ મજા આવે મિની ડાયરો, તમને ખબર છે ને?
આના કઈ યાર તમે મને દાડે કીધા વગર ના આવ્યું.
હમ
વાહ છે એમ ને વાળા.
ઓય આપણા વારે
બરોબર.
આપણા વારે જ રાખ્યું હોય.
વાલાજી, વાલાજી, મને ડાયરાનો બહુ શોખ હો.
હા બોલો ને. તો મને બહુ શોખ છે એટલે જ હું આવ્યો હું.
કેમ કે મારે અત્યારે જવાનું તો બહાર, પણ કે ડાયરો રાખ્યો હોય ને એટલે હું આવ્યો છું.
હોવે
કે ડાયરાનો મને બહુ શોખ. અને કલાકાર કોણ હે?
કલાકાર ચતુરજી ખબર?
કલાકાર આપણે બહારથી બહારથી બોલાયા છે.
ચતુરજી, કલાકાર કોણ હે બહારથી?
હોવે,
અને આપણા ગામના બધા તો
આપણા ગામના. આપણે તમારે જે ગાવું હોય ગાવાનું તમ તાર.
બરોબર.
તમને એવું લાગે ને કે મારે આ ગીત ગાવું હોય,
એટલે ચુંડાજી
ના, આપણે ગાતા નહીં આવડતો, પણ વાપરીએ મજા આવે એમ.
એટલે
જેના ગાતા આવડતું હોય ને એ બધા ગઈ કયો.
કલાકાર અહીં ગઈએ કે બરોબર.
ગઈએ કે હાલો, તમે યાદ કરાવ્યું ને ફોન કરજો તાન.
કલાકાર બહારના આવે ને. હા,
આ કરજો ફોન.
હલો, યા કહું કેટલે આયા?
પોકવા દે એમ. સારું કહું, અમે બધું તૈયાર કરી દીધું હોય અને તમે આવી જજો. તમે આવો એટલે ખાલી ફોન કરજો, હું લેવા આવ્યો, તમને ના પાડ્યું હોય તો, નકર રસ્તો બતાવી દઉં, તમે એકણ હેડે આવજો.
ઓકે, જેમ ટાવર ડાયરેક્ટ ઓમાં તારો
આ આપણે ખરા વાળો ટાવર છે ને, એકણથી ડાયરેક્ટ આપણે વાળો જ આવશે સીધો. અને ફોક ફોક ના ના ફોક ચાલુ ને આપણે વાળે ફોક ચાલુ હોય કે તમે બાઇક ઊભું રાખજો, રસ્તામાં જ છે.
બસ ડાયરેક્ટ આગળ મોણ આપણે ઉભો કરી દઈએ, આવે ને એટલે કે ઓય રસ્તામાં જ છે કઈ રસ્તામાં જ. હા બરોબર.
સારું હેડો યાર,
હા પકવા એમ ને બસ
કઈ દીધું પોકો આયા.
અને હારા ગાયન ગાતો આપણે નાચવા માંડવાનું હો.
તાર એ તો આપણે બધી સગવડ કરી નાખી.
હા હા
હોવે, નાચવાનો મને બહુ શોખ હે.
હેલો
ચુંડાજી, આપણે વાળામાં રાખેલું અંદર
હા અરે જગ્યા સારી યાર, મજા આવે તો.
જગ્યા મસ્ત જુઓ ને.
હે
આપણે પેલો ભજન વાજ રાખ્યા હતા ને બધો, તે મજા કયો.
ઓવે ભજન હોય તો મજા આવી ગઈ.
બરાબર.
ચતુરજી છે ને બેઠા આપણે શીખર કલાક થયો ને, પેલા કલાકારને તમે ફોન કર્યો તો ખબર હે કે હાલ આયા હાલ આયા.
હા, પાવ કરવો પડશે મારો.
ફોન કરો ને કેટલી વાર પછી એ કે પહોંચ્યા પહોંચ્યા હજુ પહોંચતા નહીં બોલો.
હલો,
બોલો.
કેટલે આવી ગયા?
હા, પોકવા થયો, ગોમના ગોદરે આવ્યો.
સારું હેડો,
એ હા.
ગમના ગોદરે બોકે.
ગપટા ગોતે આવી ગયા ને તો તો પહોંચ્યા.
હોવે.
અને પેલા તંપાને કીધું કે નહીં કીધું?
એટલે આ તારી તંબા તો ભૂલી ગયા આપણે કલાકારમાં કલાકારમાં તો
ના ફોન કરો હજુ કલાક છે આવ્યા હતા
બુડો કેવું પડે, નકર રીચ ચડશે એમને પછી.
કહેજો બહાર કે તમે ફોન ચાલુ કરું, ફોન તમારો સ્વિચ ઓફ બોલતો હતો એવું કહેજો પહેલાં, નકર ખબર ને તમને એમને રીતો નહીં આવે નકર.
એવું જ કેવું પડશે. હોવે. હલો,
હા,
ત્યાં ધંબા કેટલા હતા?
આ ઘરે ઊંઘું હોય, બોલો ને.
ત્યાં તમારો ફોન છે ને સ્વિચ ઓફ આવે બધો.
એટલે આપણો ફોન તો મારે ચાલુ હોય.
એટલે હાલ ખુલ્યો તમે બધો.
ના ના યાર ચાલુ હોય, બોલો ને શું કામ હતું?
એટલે આપણે એવા વાડે મિની ડાયરો રાખે તો.
એવું હે?
હોવે.
આ તો કોણ કોણ હો તમે?
હા, આપણે બધા ભાઈઓ
હા તો હું હાલત પોકે ધણેડો.
હાલ જ આવજો તમે હો, ભૂલતા નહીં.
એ હા હા, ના ભૂલું યાર, તો વહેલા કેવું તું ને યાર, ભલા મોણો.
એ સારું વાળો. એટલે ફોન સ્વિચ ઓફ હતો ને.
સારું સારું હેડો, કશું વાંધો નહીં.
એ સારું વાળો આવે છે.
હું તમને કહેતો હતો ને તમારા ભાઈ શું કીધું હતું કે મને વહેલા કહેવું હતું ને, કીધું નહીં વહેલા કીધું.
હોવે. કે છે સ્વિચ ઓફ નતો, વહેલા કેવું તું એમ કીધું કે ફોનનું એમ કીધું.
જો તમે ડાયરેક્ટ કીધું ને તો ના આવત, એમને રે પાઈ એવી
સાચી વાત છે.
રવિવારે જબર પા.
રેવાર આવે રે
હોવે, કલાકારે હવે આવતા જ હશે આપણે.
હોય પણ રાખો થોડું પેલું ધમાડો થયો,
હા, તાપો તો ઘડી તાપો આપણે.
હોવે હોવે, ઠંડી એવી પડી નહીં,
ઠંડી પડી છે પણ ઠંડીના જ ભજન મજા આવે ને યાર, ડાયરો મજા આવે.
ઓર મજા આવે.
અમને શિખર આવું છું રાશિ, મેં તો પહેલી ફેરો વાપર્યો મિની ડાયરો. જવા દે ફટાફટ. એટલે અમને તેજ બીજ તો બનાવ્યું નહીં કે ડાયરો હોય ડાયરો હોય, આ તો ઘઉં પણ એ તો મેણ્યું પાથર્યું હોય. તો ચો હશે હવે? અરે
એ તંભા, આવો
હા
એ આવો આવો.
આવો આવો આવો, બેહો તાપો.
હા આયા. શું કહો? આપણો વેલા ફોન ના કરાય યાર.
અરે બુડો, તમારો ફોન જ છીચો બધો.
એટલે ફોન મારો બંધ હોય જ નહીં યાર, ચોવીસ
આ પૂછો ચુંદાજીને.
ફોન સ્વિચ ઓફ હતો તમારો,
કલાક ફોન ચાલુ હોય મારો.
પણ હું જૂઠું બોલું બધો?
ફોન સ્વિચ ઓફ હતો.
એવું એમ?
મેં દાડે કર્યો તો હું
હોય
તમે જૂઠું બોલો, આ જૂઠું ના બોલે.
ફોન ના કર્યો તો ફોન તો સ્વિચ ઓફ.
હા, કરે તો બધો.
હમ હશે તો.
લ્યો
હું ટ્રાય કરો હજુ
તે કોણ કલાકાર કોણ હે?
કલાકાર હવે હવે ગોમના ગોદરે બોકે આવતા જ હશે હાલ જ.
એવું એમ?
હોય
આ બાદો તો કલાકારને જોઈએ આમ ચેવું આમ ગાય હેર્યા.
એમની વાટ જોઈને તમે બેઠા.
હોય, એ તમારે ગવરાવાનું હોય તાણ.
એવું આપણને તો યાર ખબર હે ને, બે ચાર લાઈન ગઈ નાખીએ.
એ તમારો હવે.
પેલા કલાકાર હે, પછી આપણે ગાવાનું.
હા હા
પેલા કલાકાર ગયા, પછી તમને ગવરાવાનું મારે.
કશું હતો નહીં, ગઈ નાખશું તમ તાન.
ઓ ઓ
સારું સારું
ગામ તો ખબર હે ને આપણે પાછા નહીં પડતા, તો પછી
તમારે ગાવાનું હો, જબર ગો હો.
સારું,
ગાવામાં તો ગઈ નાખશું. આ બાદો કલાકારના.
આવો દે. બસ કલાકાર આપણે જવાનું
આ બાજુ આ બાજુ કોઈ જવાનું.
પેટ્રોલના છૂટા લઈ લેજો, પેટ્રોલ નહીં.
હા, એ તો હું કહી દઈશ. હાલો. હા, એટલે આને કેટલા રહ્યા કે હજુ આયા નહીં આ બાજુ?
કોઈ આવ્યું તો હે નહીં કલાકાર.
હા, કેટલા રહ્યા રહ્યા?
તમે પેટ્રોલના પૈસા લઈ લેજો.
હા, હું કહી દઈશ. એટલે અરે કેટલા રહ્યા, હજુ આયા નહીં?
પેલા બેઠા જ નહીં બધા.
હા, એ રહ્યા જશે. હેલો.
એટલે આયા ને યાર, કલાકાર આઈ ગયા.
એટલે આ કલાકાર આવી ગયા.
એ કલાકાર આવી ગયા લ્યા.
આવો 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 આવો
આવો આવો કલાકાર આવો.
લે આવો આવો
આવો આવો, પધારો આ બાજુ, આ બાજુ.
આવો કલાકાર.
આવો.
એ ચુંદાજી,
કલાકાર
બધા બિહાર બિહારો કલાકાર
તંબા,
હા
આવો.
આપણે આમાં કઈ આવી દે મહેમાનના કલાકાર.
હા હા બોડીગાર્ડે હારે લઈને આયા યાર,
હા,
તારા બોડીગાર્ડ ડબલ આ
બોડીગાર્ડે હારે લઈને આયા,
બોડીગાર્ડ તો હોય જ
સમજો ખાલી.
ડ્રાઈવર હે.
ને બધો એમને.
કલાકાર એટલે કલાકાર એટલે રાખવો પડે.
બેહો બેહો, આ બાજુ, આ બાજુ બેહો કલાકાર.
તે ચેકન હે.
એટલે આ સ્ટેજ નહીં, આપણે મિનિટ આવ્યો રાખેલો આપણે આ ભૈયા માટેનો, આપણે મનોરંજન માટે.
ચાલ, હારું વળો.
તમે બેહો આ બાજુ, બૂટ બૂટ કાઢો ખાલી આ બાજુ પધારો.
એ હા.
આ બાજુ, આ બાજુ
બેહારો બેહારો.
સુનાજી બેહો.
હા, બેહારો બેહારો કલાકારને બેહારો.
આ સાઉન્ડ વાળા.
આપણે બધું ચાલુ થાય
આ સાઉન્ડ તો હું આતે આલ દઉં તમને.
હા
છે. સાઉન્ડ બાઉન્ડ ગોઠવી દેજો.
સાઉન્ડ ફિટ કરી આલું તો ચતુરભા, તમને
હા
બેહો ચુંડાજી આ બાજુ.
હા, બેસી ગયો.
સાઉન્ડ ને એવું આલીને જઉં હું, બરોબર?
હું આ બેઠો છું પાછો.
હું આ બેઠો તાપે,
અરે બેહો તું
હા,
આ બેઠો બેઠો, એ આ બેઠો.
કોઈ હોય તો મને કહેજો.
લે આ બાજુ બેહો ને યાર,
સારું, ખાલી તમે સેટ કરતા જજો.
હા,
આગળ આ બાજુ બેસો, આ બાજુ
આ બાજુ આ તારો,
સેટ કરી આલો.
આ બાજુ ઉતારો.
અરે આવી કરાવું.
હું આ તારો, હું આ તારો.
તમે આ બાજુ બેહો.
ઓવે ઓવે.
હું આ બેહું,
હા, ઈ બેહો.
બરોબર હે ને?
આ જો ચાલુ થયું.
Bluetooth mode.
લે વાલાજી,
હા
હેલો, ઓકે ઓકે કલાકાર, ઓકે ઓકે, કેટલા રાખો?
Connected.
ઉભા રહો, કલાકારને આલું.
આ જુઓ, હજુ ઓછું નહીં થાય, બરોબર ને?
હા હા, આ શેના માટેનું આપણે?
આ તો ચાર્જિંગ થાય.
એવું હે? હા, મેલ દો એક.
હું તાપે બેઠો હો.
હા, હલો, લો કલાકાર, તમે માઇક ચેક કરી લો.
કોઈ વાત મને કે.
Hello hello check hello check.
બરોબર હે ને?
વાહ ભાઈ વાહ, જબર અવાજ હતો.
Hello hello check hello check.
ઓને સેટ અવાજ કરજો, બરોબર?
તે બાજુ.
જો આ બાજુ ઓછો થાય અને હળવો થાય, એટલે તમને જો યોગ લાગે ને એ રીત કરજો.
હા, વાંધો નહીં.
હું થોડો તાપે બેઠો હું, કોઈ કોમ ટોકો પાડજો હો.
હા, વાંધો નહીં. સારું સારું.
Hello hello check hello check hello check.
Valaji, આવો તો પેલો પેલો સુપરસ્ટાર કલાકાર મોટા મોટા આવે ને તો એવું નહીં કરતો, આ બોડીગાર્ડ ધક્કા મારે જોજો.
હા, એટલે બોડીગાર્ડ શું પેટ જેવો થઈને આવ્યો હોય,
પેટ જુઓ, પણ આ તો ક્યાં મોટો હેવી કલાકાર હે ત્યારે ધક્કા મારતો હશે.
એ તંબા,
પેલા કાગડા જેવો અવાજ એનો.
એક તો એમનો કાગડા જેવો તો અવાજ છે, તો પછી.
એટલે કોઈ ના કહેવાય.
એ તંબા, આ સાઉન્ડ બરોબર હે ને?
હા બરોબર બરોબર.
બરોબર હે ને?
હવ
Hello check hello check hello check.
કલાકાર શાંતિ રાખજો, કલાકારનો ફોન આવ્યો. હલો,
ચીલે હો
આ પ્રોગ્રામમાં બેઠા અહીં હોય.
એવું હોય તો હું તઈ રસ્તે આવી ગયો, તમે જલ્દી લેવા આવજો મને. જો બોડીગાર્ડ જલ્દી આવો.
હા, હાલો જ આવ્યો, હળો. હા, આવી ગયો, હળો. કલાકાર, પેલા કલાકાર આવે, હું લઈને આવું એમને, બરાબર?
હા હા, લેતા આવો. હા
તમારે હંગાત થઈ જાય બે જણા.
એ હા
સારું કર્યું બીજા કલાકાર આવે.
હા, આખા ખાઓ ને
બેહો બેહો. અરે કલાકાર, હા ગાવ તો ખરા.
દાદાને જોઈ ઓલો તારલિયો, ગોરી તને જોઈ તારો સવરિયો, તારા વિના દલ લાગે નહીં, તારી મારી પી જાગે નહીં હો.
તમા પાછે એવું ગાય હે.
આ તો આ તો પેલું પાડું રેકતું હોય ને એવું કરે યાર.
પેલો પાડો પોદરો કઈ પાડી જાય એવું ગાય હે.
ઓય
આવો કલાકાર ચાઈને આવ્યો હોય.
હવે પેલું આપણે ચલ આયે યાર, મને તો ખબર નથી. હવે લાય બરોબર હે,
ઓ રાધા કોલ રે દીધા છે ઓ પીતળીની
જો આને કોઈ બીજું ગાય
અલે પેલા બોલાવે.
ભાવજી.
સારું કહું ને યાર.
હા
હો
ઓ રાધા કોલ રે દીધા છે તારી પીતળીની ભાવજી.
એ કલાકાર, લે આ તો હીરું હીરું ગીત આવ્યું પાહું. બીજું કહો.
યાર, અત્યારે આમ તો ટ્રેન્ડિંગમાં યાર ચેવા ગીતો ચાલુ હોય, પણ તમારો અવાજ જ પૂરો.
જાગરે મલણ જાગ હો, જાગરી તારો મીર જગાડે, આ જાગરે મલણ જા. ધરતી નહીં કલેજાનો મારો,
આપણે જાગીએ એટલે થોડા કે આરે જગાડે આપણને.
આપણે ઊંઘેલા ક્યાં આગળ જગાડે હે.
ચાર દિવસના દીવડો થાશે એક દિવસ મારો.
બહુ જૂનો કલાકાર. હા, આયા નવા કલાકાર જો.
એ આ કલાકાર.
કલાકાર આયા.
બોડીગાર્ડ પકડો.
લે, આવો કલાકાર આવો.
હા, આયા હો.
કલાકાર આવો.
આવો.
આવો, કયો કયો? અલે, આ કલાકાર આયા હે.
આવો આવો.
આવો, કયો કયો?
આવો, બહુ શાંતિ.
આવો.
આવો, મજા મજા. અને એ એ અભરો અભરો, ટેજ બે છે ટેજ.
એટલે મને કલાકાર જોડે બેહવા દે.
એ નહીં આ તો
એ જ નહીં આવ્યું તો જ છે.
કલાકાર, આપણે મિની પ્રોગ્રામ રાખેલો છે ડાયરો.
એવું હોય એમ ને?
હોય.
તો વાંધો નહીં. તો કલાકાર તમે
હા,
તમે આવતા રહો વચ્ચે.
આ ગાયા ખરા ને આમ?
ના ના, તમે કહો ને. હાલ તો કલાકાર માઇક આલો હમણાં. બરોબર ને, જોઈ લેજો.
ઓપરેટર કોણ હે?
ઓપરેટર પેલી બાજુ બેઠા હે.
થોડો અવાજ વધારજો. Hello
બોલજો.
hello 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 mic
બોલજો.
હા, કલાકાર.
okay.
Okay ને?
Hello mic.
ચાલશે ને?
Hello mic. ચાલે હો.
બરોબર.
અલે વાલાજી, હજી આ પેલો કલાકાર હતો ને, એ તો પેલું કાગડા જેવું ગાતો, પેલું પાડું રેખતો.
બોલો ને. હા,
આ તો તોય અવાજ સારો હોય.
આ તો કોયલ જેવો અવાજ છે બુડો.
હા, હવે પછી હવે હવે ગાય પછી ખબર પડે ચેવો અવાજ છે.
તો પછી ખબર પડે.
ના ના, કલાકાર તો હશે યાર.
હા,
આઈને તરત મેં સાઉન્ડ તરત કીધું કે નહીં કે અવાજ વધારો, ચેક કરી કે નહીં સાઉન્ડ?
ઓવે
આ પેલા કલાકાર ડાયરેક્ટ ગાવાનું ચાલુ કરી નાખ્યું, એટલે આપણને ખબર પડી ગઈ કે
ઓવે.
કલાકાર હારો છે, કલાકાર હારો છે.
કલાકાર નહીં, કલાકાર કમ્પ્લીટ છે યાર.
તો હું જે કહું એ તમે સાંભળજો.
હા,
આપણે મિની પ્રોગ્રામ છે એટલા માટે હું ચાલુ કરું છું હવે મિની ડાયરો.
મિની ડાયરો.
જગદંબા જગદંબા માત જોગણી જ રે.